અંબાજી નજીક સરહદ છાપરી બોર્ડર પરથી 9 કિલો ચાંદી સાથે એક શખ્સ ઝડપાયો. અંબાજી પોલીસે છાપરી ચેકપોસ્ટથી ગત મોડી રાત્રે 9.5 કિલો ચાંદી સાથે એક આરોપીને ઝડપી પાડ્યો હતો. 8 લાખ કિંમતની ચાંદી અને કાર જપ્ત કરી આરોપી સુરેશકુમાર શાંતિલાલ સોનીની ધરપકડ કરવામાં આવી હતી. આરોપી પોતાની કારમાં ચોરીની ચાંદી લઈ જતો હતો. અંબાજી પોલીસને બાતમી મળતા ચેકપોસ્ટ ઉપર ચેકિંગ દરમિયાન પકડાયો હતો. અંબાજી પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ જયકરણ ગઢવીએ આ ચોરીનો માલ લઈ જતા આરોપીને પકડ્યો હતો. ગત મોડી રાત્રે રાજસ્થાનથી ગુજરાતમાં લઈ જતો ચોરીનો માલનો આરોપી રાજસ્થાનના સિરોહી જિલ્લાના ગોયલી ગામનો રહેવાસી છે. થરાદ પાસેના ગામથી અગાઉ 9.5 કિલો ચાંદીની ચોરી થઈ હતી અને રાજસ્થાનના પિંડવાડા પાસેના માલપ ગામના સોમારામ પાસેથી આરોપીએ ચોરેલી ચાંદી ખરીદી હતી. આરોપી અમદાવાદ ચાંદી ગાળવા જતા અંબાજી પાસે પકડાયો હતો. સુરેશકુમાર સોની અગાઉ પણ ચોરીની વસ્તુ ખરીદી હતી, તેની પણ કબૂલાત કરી હતી. ચોરી કરેલા માલ સાથે આરોપીને અંબાજી પોલીસ મથકે લાવવામાં આવ્યો હતો અને અંબાજી પોલીસે આરોપી જોડેથી કબજે કરેલા મુદ્દામાલમાં 1.5 લાખની કારની કિંમત અને 6.5 લાખ ચાંદીની કિંમત એમ કુલ મળીને 8 લાખનો મુદ્દામાલ કબજે કરાયો છે.
सूरज, पूरा नाम बोलो। सूरज कुमार।
सुरेश कुमार शांतिलाल।
शांतिलाल, अटक?
सोनी।
कहाँ के रहने वाले हो?
अहमदाबाद।
और ये माल कहाँ से लिया था आपने?
पिंडवाड़ा से लिया है।
किसने दिया आपको माल?
सोमाराम।
चोरी का माल है?
हाँ।
और सोमाराम क्या करता है?
आदिवासी।
आदिवासी, करता क्या है वो?
मालूम नहीं।
और आपको कितनी बार उसने माल दिया है, चोरी का माल? और ये चोरी को अंजाम कहाँ दिया हुआ है?
क्या मालूम।
और आप अहमदाबाद में कहाँ बेचने वाले थे?
वो तो अभी कोई किया नहीं।